નમસ્કાર મિત્રો, આજે આપણે time and work એટલે કે કામ અને મહેનતાણુંના પાર્ટ 2 શીખવાના છીએ. અને જો કોઈ મિત્રોએ પાર્ટ 1 ન જોયો હોય તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ત્યાંથી જઈને જોઈ લેજો. અને આવા જ દાખલાઓનું તમારે પ્રેક્ટિસ કરવી હોય તો telegram channel ની પણ લિંક આપેલ છે નીચે ડિસ્ક્રિપ્શનમાં, તો તે પણ જોઈન કરી લેજો. અને જો કોઈ મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
એ એકલા 8 દિવસમાં કામ કરી શકે છે. કોઈ કામ એ 8 દિવસમાં કરી શકે અને જે બી એકલા 10 દિવસમાં કરી શકે છે. જો બી દ્વારા 10 દિવસમાં કરી શકાય છે. જો બંને સાથે મળીને કેટલા દિવસમાં કામ પૂર્ણ કરી શકે છે? તો આ બંનેનો લસા આપણે 80 આવશે. 80 ભાગ્યા 8 કરીએ એટલે અહીંયા આવશે 10 અને 80 ભાગ્યા 10 કરીએ એટલે 18. આ બંનેનો સરવાળો, આ કાર્યક્ષમતા આપણને મળી, બંનેનો સરવાળો કેટલો થશે? 18. હવે 80 ભાગ્યા 18 એટલે અહીંયા જવાબ આપણો આવશે 40ના છેદમાં 9. તો આપણો જવાબ થશે એ 40ના છેદમાં 9. એ 25 દિવસમાં કામ પૂર્ણ કરી શકે છે. તો અહીંયા એ કોઈ કામ 25 દિવસમાં પૂર્ણ કરી શકે છે, જે બી 20 દિવસમાં પૂર્ણ કરી શકે. જે કાર્ય છે તે બી 20 દિવસમાં પૂર્ણ કરી શકે. બંને એક સાથે 5 દિવસ સુધી શ્રમ કરે છે, એટલે બંને એક સાથે 5 દિવસ સુધી કાર્ય કરે. તો અહીંયા આપણે પહેલાં લસા તેની કાર્યક્ષમતા મેળવી લઈએ, એટલે લસા આવશે 100, 25 અને 20નો લસા 100 આવશે. અને હવે તેમાં આપણે 25 100 ભાગ્યા 25 કરીએ એટલે અહીંયા આવશે 4 અને 100 ભાગ્યા 20 કરીએ એટલે અહીંયા આવશે 5. એટલે હવે આ બંનેનો સરવાળો કેટલો થશે? કાર્યક્ષમતાનો સરવાળો 9 થશે. અને બંને સાથે 5 દિવસ સુધી કર્યું એટલે અહીંયા 9 ગુણ્યા 5 એટલે 45 યુનિટ કાર્ય તેમણે બંને સાથે કરી લીધું. તો હવે 100માંથી આપણે 45 બાદ કરીએ એટલે અહીંયા જવાબ આપણો આવશે 100 ઓછા 45 એટલે 55 આવશે. હવે આ 55 યુનિટ કામ કોણ કરશે? તો એ છોડીને જતો રહે છે, તો બાકીનું કામ બી કરે છે 55 યુનિટ. તો બીની કાર્યક્ષમતા આપણને કેટલી આપેલ છે? 5. તો અહીંયા કાર્યક્ષમતા વડે ભાગી દઈએ એટલે તેનો આપણે દિવસ કેટલા દિવસમાં પૂર્ણ કરશે તે મળી જશે. તો અહીંયા 11 પંચા 55, તો અહીંયા જવાબ આપણો આવશે 11 દિવસમાં બી કાર્ય પૂરું કરી દેશે. એ અને બી 12 દિવસમાં કામ કરી શકે છે. એ અને બી કોઈ કામ 12 દિવસમાં કરી શકે એટલે અહીંયા આપણે 12 દિવસ લખીએ. તેવી જ રીતે બી અને સીનું આપણને આપેલ છે 15 દિવસમાં, આગળ જોઈએ, જ્યારે સી અને એ 20 દિવસમાં, એટલે સી વત્તા એ 20 દિવસમાં, એટલે અહીંયા આવશે 20 દિવસમાં. આ ત્રણેયનો આપણે લસા લઈએ, લસા આપણને મળશે 60 અને અહીંયા 60ને 12 વડે ભાગીએ એટલે અહીંયા આવશે 5. એ વત્તા બીની કાર્યક્ષમતા 5 આવશે. તેવી જ રીતે 60ને 15 વડે ભાગીએ એટલે અહીંયા આવશે 4 અને 60ને 20 વડે ભાગીએ એટલે અહીંયા આવશે 3. હવે આ બધા અહીંયા એ બી સી ત્રણે બે વખત છે, એટલે અહીંયા તેનો અહીંયા એ વત્તા બી વત્તા સી આવશે. ત્રણે બે વખત છે એટલે અહીંયા ટોટલ કામ પણ ડબલ થશે, એટલે અહીંયા બે વડે ગુણશું. હવે આ ત્રણેયનો સરવાળો કરીએ એટલે 4 ને 5 9, 9 ને 4 9 ને 3 12, એટલે 12 આવશે. એટલે ટોટલ કાર્યક્ષમતા વડે ભાગી દઈએ એટલે અહીંયા આપણને મળી જશે 6 6 દુ 12, એટલે 120 છેદમાં 12. એટલે ટોટલ ત્રણેય સાથે મળીને કાર્ય કરે તો કેટલા દિવસમાં પૂર્ણ થશે? તો 10 દિવસમાં પૂર્ણ થશે. તો અહીંયા જવાબ આપણો આવશે 10 દિવસમાં. એ 30 દિવસમાં વિભાજક બનાવી શકે છે, તો એ કોઈ વિભાજક છે તેને 30 દિવસમાં. તેવી જ રીતે બી 40 દિવસમાં બનાવી શકે છે, 40 દિવસમાં. અને જો તેઓ તેને એકસાથે બાંધે અને 7000 રૂપિયા મેળવે છે તો બીને કેટલા રૂપિયા મળશે? તો અહીંયા આપણે લસા લઈએ, લસા અહીંયા આપણને 120 મળશે. 120 ભાગ્યા 30 કરીએ એટલે અહીંયા આવશે 4 અને 120 ભાગ્યા 40 કરીએ એટલે અહીંયા આવશે 3. આ બંનેની કાર્યક્ષમતાનો ગુણોત્તર મળી ગયો. હવે શું કીધું છે? જો 7000 રૂપિયા મળે, અહીંયા બંનેને 7000 ભેગા આપવામાં આવે છે, તો બંનેનો તેના કાર્યક્ષમતાની ગુણોત્તરમાં તેનો વિભાજિત કરવામાં આવશે, કારણ કે અહીંયા બંને સાથે જ્યાં સુધી કામ પૂર્ણ થયું છે ત્યાં સુધી બંને સાથે છે, એટલે તેની કાર્યક્ષમતાના આપણે આધારે તેને ભાગ પાડવામાં આવશે. તો કાર્યક્ષમતા 4 જેમ 3 આપેલ છે, એટલે અહીંયા ટોટલ 7x થશે, બરાબર 7000 આવશે. તો અહીંયા એક્સ બરાબર આપણને કેટલા મળશે? 1000 મળશે. તો શું કીધું છે? બીને કેટલા મળશે? તો બીને અહીંયા ગુણોત્તર કેટલો આપેલ છે? 3. તો 3x એટલે 3 ગુણ્યા 1000 બરાબર અહીંયા આવશે 3000. હવે આપણે આગળના દાખલામાં જોઈશું કે તેમાં એક કાર્ય કરીને જતો રહે છે, એટલે પછીનું આપણે બાકીનું સી કાર્ય કરે છે, તેવી રીતે દાખલો આપેલ છે તે જોઈએ આપણે આગળ. એ 10 દિવસમાં કામ કરી શકે છે અને બી એકલો 15 દિવસમાં, એટલે એ 10 દિવસમાં, બી 15 દિવસમાં. આગળ જોઈએ, તેઓ 5 દિવસ માટે સાથે કાર્ય કરે છે અને જે પણ કામ બાકી રહે છે તે સી દ્વારા 2 દિવસમાં પૂર્ણ કરવામાં આવે છે. તો આ માત્ર 5 દિવસ આ બંનેએ કાર્ય કર્યું, તો આ બંનેનો આપણે 10 અને 15નો લસા લઈએ તો લસા આપણને મળશે 30. 30 ભાગ્યા 10 કરીએ એટલે અહીંયા આવશે 3 અને 30 ભાગ્યા 15 કરીએ એટલે અહીંયા આવશે 2. હવે આગળ જોઈએ, 5 દિવસ સુધી સાથે કાર્ય કર્યું એટલે આ બંનેની કાર્યક્ષમતાનો સરવાળો 5 અને 5 દિવસ સુધી સાથે કાર્ય કર્યું એટલે અહીંયા ગુણ્યા 5 આવશે, એટલે ટોટલ 25 યુનિટ બંને કાર્ય કરી નાખ્યું. હવે 30માંથી 25 બાદ કરીએ એટલે અહીંયા આવશે 5 યુનિટ. 5 યુનિટ કોના દ્વારા કરવામાં આવ્યું? સી દ્વારા. તો સીની આપણે કાર્યક્ષમતા મેળવવી હોય તો સીની કાર્યક્ષમતા મેળવવા માટે 5 યુનિટ કેટલા દિવસમાં? 2 દિવસમાં. તો અહીંયા સીની કાર્યક્ષમતા મળી ગઈ 5ના છેદમાં 2. હવે શું કીધું છે? તેઓને 4500 આખા કામ માટે આપવામાં આવે છે, તો એને કેટલા રૂપિયા મળશે? તો અહીંયા આપણે પાછળના દાખલામાં જોયું તેમ અહીંયા દિવસ આપણને સમાન દિવસમાં કાર્ય કરેલું નથી, એટલે દિવસોને પણ આપણે ધ્યાનમાં લેવા પડશે. તો માત્ર કાર્યક્ષમતા આપણે લખીએ, અહીંયા એ, બી અને સીની કાર્યક્ષમતા લખીએ 3 જે અહીંયા 2 અને સીની કાર્યક્ષમતા પણ આપણને 5ના છેદમાં 2 મેળવી લીધી છે. હવે આપણે અહીંયા દિવસો સમાન નથી, તો અહીંયા આપણે દિવસોને ધ્યાનમાં લેવા પડશે. તો એ અને બી એમાં કેટલા દિવસ કાર્ય કર્યું? માત્ર 5 દિવસ. તો અહીંયા ગુણ્યા 5 કરવા પડશે, અહીંયા ગુણ્યા 5 કરવા પડશે. અને સી દ્વારા કેટલા દિવસમાં કરવામાં આવ્યું? 2 દિવસમાં. તો અહીંયા ગુણ્યા 2 કરવામાં. હવે 15 ગુણ્યા 10 ગુણ્યા અહીંયા 2 ઉપર નીચે કેન્સલ થશે એટલે અહીંયા આવશે 5. હજી છેદ ઉઠશે 5 વડે, એટલે અહીંયા આવશે 3, 2 અને 1. હવે આ ગુણોત્તર આપણે કેટલા બરાબર થશે? 4500 બરાબર થશે. તો અહીંયા 6x બરાબર 4500 મળશે. તો એક્સ બરાબર આપણે 4500 વડે ભાગીએ 6 એક્સને 6ને, એટલે અહીંયા મળશે આપણને 6 7 42 છેદ અહીંયા 2 45 ઓછા 42 કરીએ એટલે 3 અને 0, 6 પંચાને 30, અહીંયા 0. એટલે એક્સ બરાબર આપણને કેટલા મળશે? એક્સ બરાબર 750. એક્સ બરાબર 750 મળ્યા. તો હવે શું કીધું છે આપણને? એને કેટલા રૂપિયા મળશે? તો એનો ગુણોત્તર આપણને 3x આપેલ છે, એટલે 3 ગુણ્યા 750 કરવા પડે, એટલે 75 ગુણ્યા 3 કરીએ, પાછળ એક 0 લગાડી દઈએ એટલે અહીંયા જવાબ આપણને મળી જશે. 5 તેરી 15, હદી આવી 1, 7 તેરી 21 ને 1 22, એટલે 2250. તો અહીંયા જવાબ આપણો આવશે 2250.
એ કોઈ કાર્ય 24 દિવસમાં કામ પૂર્ણ કરી શકે છે, એટલે એ 24 દિવસમાં કાર્ય પૂરું કરી શકે છે. બી તેટલું જ કામ 16 દિવસમાં. અને આગળ શું લખ્યું? સીની મદદથી તેઓ 8 દિવસમાં કામ પૂર્ણ કરી શકે છે. એટલે ત્રણેય સાથે કાર્ય કરે, એ, બી અને સી, તો 8 દિવસમાં પૂર્ણ થશે. એટલે અહીંયા આ ત્રણેયનો લસા લઈએ, લસા આપણને મળશે 48 મળશે. અહીંયા 48 ભાગ્યા 24 એટલે 2 આવશે. 48 ભાગ્યા 16 એટલે અહીંયા આવશે 3 અને 48 ભાગ્યા 8 એટલે અહીંયા આવશે 6. તો અહીંયા બેની કાર્યક્ષમતા, એની કાર્યક્ષમતા 2, બીની કાર્યક્ષમતા 3. હવે સીની મેળવવી હોય તો આ બંનેની 5 છે અને ટોટલ 6 છે, એટલે સીની આપણને 1 મળશે. તો હવે સી એકલો કેટલા દિવસમાં કાર્ય પૂરું કરી શકે છે? તો સી એકલો અહીંયા 48ને 48 ટોટલ કાર્ય આપેલ છે, તેને કાર્યક્ષમતા વડે ભાગી દઈએ એટલે 1 વડે ભાગીએ એટલે ટોટલ 48 દિવસમાં તે કાર્ય પૂરું કરી શકે છે. 10 મહિલાઓ એક કામ 8 દિવસમાં પૂરું કરી શકે છે, એટલે 10 મહિલા એક કામ 8 દિવસમાં પૂરું કરી શકે છે. અને 10 બાળકો કામ પૂરું કરવામાં 12 દિવસ લે છે. તે કામ પૂરું કરવામાં 10 બાળકો 12 દિવસ લે છે, એટલે બંને બરાબર થશે. 10 બાળકો ચાઇલ્ડ તે કામ પૂરું કરવામાં 12 દિવસ લે છે. અહીંયા આપણને ડબલ્યુ અને સીનો ગુણોત્તર મળી જશે, એટલે મહિલા અને બાળકનો આપણને કાર્યક્ષમતાનો ગુણોત્તર મળી જશે. એટલે 120, આ બંનેનો ગુણાકાર, આ બંનેનો ગુણાકાર અહીંયા છેદમાં આવશે, એટલે અહીંયા આવશે 0 0 0 કેન્સલ, અહીંયા થશે 3, 4 તેરી 12 અને 4 દુ 8. હવે આ બંનેનો આપણને ગુણોત્તર મળી ગયો, એટલે આપણે ટોટલ work મેળવવું હોય તો ટોટલ work બરાબર અહીંયા 10, મહિલાની કાર્યક્ષમતા કેટલી આપણને 3 આપેલ, 3નો ગુણોત્તર આપેલ છે, ગુણ્યા 3 અને ગુણ્યા 8, એટલે ટોટલ work આપણને અહીંયા મળશે 240. હવે આગળ જોઈએ, 6 મહિલાઓ અને 3 બાળકો મળીને કામ પૂરું કરવામાં કેટલો સમય લેશે? તો ટોટલ work આપણે કાર્ય પૂરું કરવાનું છે એટલે 240. અહીંયા શું કીધું છે? 6 મહિલા એટલે 6 વુમન અને 3 ચાઇલ્ડ, અહીંયા આવશે સી. હવે અહીંયા આપણને બંનેનો કાર્યક્ષમતાનો ગુણોત્તર કેટલો આપેલ છે? 3:2, એટલે 240 6 ગુણ્યા 3 વત્તા અહીંયા આવશે 3 ગુણ્યા 2. આગળ આપણે સોલ્યુશન આપીએ એટલે 240 6 તેરી 18 વત્તા અહીંયા આવશે 3 દુ 6, એટલે 240 ભાગ્યા અહીંયા 24, એટલે આપણો જવાબ આવશે 10. તો 6 મહિલા અને 3 બાળકોને કામ પૂરું કરવા માટે 10 દિવસ લાગશે, તો અહીંયા જવાબ આવશે 10.
12 માણસો અને 16 યુવાનો 5 દિવસમાં એક કામ પૂર્ણ કરી શકે છે. એટલે 12 મેન વત્તા 16 યંગસ્ટર એટલે વાય ગુણ્યા 5 દિવસમાં પૂર્ણ કરી શકે છે. આ આપણને કાર્ય મળશે, ટોટલ work મળશે. હવે આગળ જોઈએ, 13 માણસો અને 24 યુવકો 4 દિવસમાં તે કામ પૂર્ણ કરી શકે છે. તો હવે બંને સરખાવી શકીએ, એટલે 13 માણસો અહીંયા આવશે, 13 માણસો વત્તા 24 યુવકો એટલે 24 યંગસ્ટર ગુણ્યા 4. હવે આ બંનેને આપણે સાદુરૂપ આપીએ આગળ, એટલે 60 એમ વત્તા 16 પંચા 80 વાય બરાબર 13 ચોક 52 એમ વત્તા 24 ચોક 96, એટલે અહીંયા આવશે 96 વાય. હવે આગળ આપણે વધુ સાદુરૂપ આપતા એમને બરાબરની આ બાજુ લઈએ એટલે 60 ઓછા 52 એટલે 8 એમ મળશે આપણને, અને વાયને બરાબરની આ બાજુ લઈએ એટલે 96 ઓછા 80 એટલે અહીંયા આવશે 16 વાય. તો એમ અને વાયનો ગુણોત્તર આપણને કેટલો મળશે? 2:1. તો આપણને શું પૂછ્યું છે? પુરુષ અને યુવાનોના રોજિંદા કામનો ગુણોત્તર. તો રોજિંદા કામનો ગુણોત્તર આપણને મળી ગયો છે 2:1. તો અહીંયા જવાબ આવશે 2:1. એ 6 દિવસમાં વિસ્તારના 2ના છેદમાં પાંચમો ભાગનો વિકાસ કરી શકે છે. તો એ 6 દિવસમાં એટલે 6 દિવસમાં કેટલું કાર્ય કરી શકે? 2ના છેદમાં પાંચમો ભાગ. અહીંયા તો ટોટલ ભાગ આપણે મેળવવો હોય તો આ છેદ અહીંયા ઉડી જશે અને આ બંનેનો ગુણાકાર, ટોટલ કાર્ય તે 15 દિવસમાં કરી શકે છે. તેવી જ રીતે બીનું આપણને આપેલ છે 10 દિવસમાં વિસ્તારના 1ના છેદમાં 3 ભાગનો વિકાસ કરી શકે છે. એટલે 10 દિવસમાં 1ના છેદમાં 3 એટલે અહીંયા આ બંનેનો ગુણાકાર આવશે, ગુણાકાર ડાયરેક્ટ આપણને 30 મળશે. હવે આ બંનેનો લસા લઈએ આપણે, તો લસા આપણને 30 મળશે. તો અહીંયા 30 ભાગ્યા 15 કરીએ એટલે 2 આવશે અને 30 ભાગ્યા 30 કરીએ એટલે 1. આ બંનેનો સરવાળો, કાર્યક્ષમતાનો સરવાળો આપણે 3 મળશે. આગળ જોઈએ શું કીધું છે, એ અને બી સાથે વિસ્તારના 4ના છેદમાં પાંચમા ભાગનો વિકાસ કેટલા સમયમાં કરી શકે છે? સાથે મળીને 4ના છેદમાં પાંચમો એટલે 30ના આપણે ટોટલ કાર્ય છે તેનો 4ના છેદમાં પાંચનો વિસ્તાર કેટલા વિકાસ કેટલા સમયમાં કરી શકે? તો આ બંનેની કાર્યક્ષમતા 3 એટલે અહીંયા નીચે 3 વડે ગુણીએ એટલે 3 પંચું 15 આવશે અને 15 દુ 30 એટલે અહીંયા આવશે 2 અને આ બંનેનો ગુણાકાર કરીએ એટલે જવાબ આપણો આવશે 8. તો 8 દિવસમાં બંને તે કાર્ય કરી શકે છે.
6 પુરુષો અને 8 યુવાનો 10 દિવસમાં કામ કરી શકે છે. તો 6 મેન અને 8 યંગસ્ટર ગુણ્યા અહીંયા 10, આ ટોટલ work આપણને મળી ગયું. આગળ જોઈએ, જ્યારે 26 પુરુષો અને 48 યુવાનો 2 દિવસમાં, એટલે બંને સમાન કરી શકીએ. આગળ આપણે ગણ્યું તેમ 26 પુરુષ વત્તા 48 યુવાન 2 દિવસમાં, એટલે ગુણ્યા 2 આવશે. હવે બંનેનું આપણે સાદુરૂપ આપીએ એટલે અહીંયા આવશે 60 એમ વત્તા 80 વાય બરાબર 26 દુ 52 થશે, 52 એમ વત્તા 48 દુ 96 આવશે, અહીંયા 96 વાય. હવે એમને અહીંયા લઈએ આપણે 60 ઓછા 52 કરીએ એટલે 8 એમ મળશે. તેવી જ રીતે 96 વાય ઓછા 80 વાય એટલે અહીંયા આપણને મળશે 16 વાય. તો એમ અને વાયનો ગુણોત્તર આપણને 2:1નો મળશે. હવે આગળ શું કીધું છે? તો કેટલા દિવસમાં 15 પુરુષો અને 20 યુવાનો તે કાર્ય પૂર્ણ કરી શકે છે? તો ટોટલ work આપણને આ ગમે તેને આપણે ગમે એક બાજુનો આપણે એમ અને વાયની કિંમત મૂકી દઈએ એટલે આપણને ટોટલ work મળી જશે. તો ટોટલ વર્કમાં આપણે 6 ગુણ્યા 2 વત્તા 8 ગુણ્યા 1 અને ગુણ્યા 10 આવશે. 6 દુ 12 વત્તા 8 ગુણ્યા 10. તો અહીંયા ટોટલ work આપણને મળશે 20 ગુણ્યા 10 એટલે 200 મળશે. અહીંયા આવશે 200 ટોટલ work. હવે ટોટલ વર્કને આપણે 200 ભાગ્યા 15 યુવાન 15 પુરુષો આપણને આપેલ છે, એટલે મેલની કાર્યક્ષમતા આપણને કેટલો મેળવેલ છે ગુણોત્તર 2 વત્તા 20 યુવાન એટલે 20 અને યુવાનની કાર્યક્ષમતા 1. તો અહીંયા આપણે ડાયરેક્ટ બંનેનો આપણે 200 ભાગ્યા 15 દુ 30, 30 વત્તા અહીંયા આવશે 20 એકા 20, અહીંયા 20 એટલે 200 ભાગ્યા 50 આવશે. અહીંયા 0 0 કેન્સલ, 20 પંચા એટલે 5 ચોક 20. તો અહીંયા જવાબ આપણો આવશે 4 દિવસમાં કાર્ય પૂર્ણ કરી શકે.
હું આશા રાખું છું કે તમને આ દાખલાઓ સમજાઈ ગયા હશે. જો દાખલાઓ સમજાઈ ગયા હોય તો એક લાઇક પણ કરી દેજો.